ઉખાણું પહેલું. કાળી છું રે કાળી છું, કાળા વનમાં રહું છું, લાલ પાણી પીવું છું, કાસકીથી બહુ ડરું છું. તો બોલો, હું કોણ છું? આનો જવાબ છે જૂ. ઉખાણું બીજું. ઝીણી ઝીણી મગતરી દરમાં સાથે રહેતી, ઝીણા દાણા લઈ જઈને બચ્ચાં સાથે ખાતી. આનો જવાબ છે કીડી. ઉખાણું ત્રીજું. કરું ચોરી પણ ચોર નહીં, પૂંછડી છતાં પણ વાનર નહીં, રાત્રે ફરું પણ ઘુવડ નહીં, મુસારો પણ મરદ નહીં. તો બોલો, એ કોણ? આનો જવાબ છે બિલાડી. ઉખાણું ચોથું. ડ્રાઉં ડ્રાઉં કરતો ઠીંગુજી, જે કીચડમાંયે રહેતો, તળાવમાંય તો કૂદકો મારતો, આમ તેમ ફરતો. આનો જવાબ છે દેડકો. ઉખાણું પાંચમું. વહેલો ઊઠે પણ કાગ નહીં, સવાર જણાવે પણ સૂર્ય નહીં, જાત પંખીની પણ ઝાઝું ઊડે નહીં, બાંગ પુકારે પણ મુલાજી નહીં. તો બોલો, એ કોણ? આનો જવાબ છે કુકડો. ઉખાણું છઠ્ઠું. કાળી કાળી કંકુબાઈ આંબા ડાળે ડોલે, ઉનાળામાં કેરી ખાતી, મીઠા ટહુકા કરે.
આનો જવાબ છે કોયલ. ઉખાણું સાતમું. પાણી છે પણ ગોળો નથી, પૂંછડી છે પણ વાંદરો નથી, દાઢી છે પણ મૂછ નથી, આંખ છે પણ જીભ નથી. આનો જવાબ છે નારિયેળ. ઉખાણું આઠમું. થાકવાનું ન નામ મારે, રાત દિવસ હું ચાલતી રહેતી, જ્યારે પૂછો ત્યારે સમય બતાવતી, આગળ વધવાનો સંદેશો જણાવતી. તો બોલો, હું કોણ? આનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું નવમું. એક પિતાને લાખો દીકરા, જેટલા સુંદર એટલા સાચા. સાંજ પડે ને એ આવી જાય, પણ સૂરજથી એ ડરી જાય. આનો જવાબ છે તારા. ઉખાણું દસમું. સાત વેતની પૂતળી ને મોઢે લોઢાના દાંત, નિત રમે નારી સાથે, ચતુર કરો વિચાર. આનો જવાબ છે સાંબેલું. ઉખાણું બારમું. એક ગોળી એવી જે લાગે પોચી પટ, વેલા ઉપર થાય એ જેને લોકો ખાય ઝટ. આનો જવાબ છે દ્રાક્ષ. ઉખાણું તેરમું. દિવસે બીતા પક્ષીઓ, રાત્રે બીતા એનાથી ચોર. નર નહીં, નારી નહીં, નહીં એ જાનવર. તો બોલો, એ કોણ?
મિત્રો, આનો જવાબ દીધા પહેલાં અમારી ગુજરાતી RK ઉખાણા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, આનો જવાબ છે ખેતરનો સાળિયો. ઉખાણું ચૌદમું. બોલે છે પણ મુખ નથી, ચાલે છે પણ પગ નથી, કાંટા ત્રણ પણ વાગે નહીં, જગ આખું તેના થકી ચાલે. તો બોલો, એ કોણ? આનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું પંદરમું. સાવજ જેવો જ છે એનો વટ, શરીર એનું કેવું અટપટ, ભારે એ શક્તિશાળી છે, આપણું રાષ્ટ્રીય પ્રાણી છે. આનો જવાબ છે વાઘ. આનો જવાબ છે જીરાફ. ઉખાણું સત્તરમું. કાળું કાળું છે એક ડોબું, જે આપે છે અમૃત દૂધ, નદી તળાવે પાણીમાં એ પડી રહે છે ખૂબ. આનો જવાબ છે ભેંસ.